પંદર દિવસથી ગુમ થયેલ તાપીની દીકરીનું પિતા સાથે સુખદ મિલન કરાવતું પાટણનું સખી વન સ્ટોપ સેન્ટર. ભારત સરકાર પુરસ્કૃત મહિલા અને બાળ વિકાસ વિભાગ patan દ્વારા સંચાલિત સખી one stop centre medical hospital ખાતે મહિલા અને બાળ અધિકારી તેમજ દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારીના માર્ગદર્શન હેઠળ patan જિલ્લા સખી વન સ્ટોપ સેન્ટર ચોવીસ કલાક કાર્યરત રહે છે. આ સેન્ટરમાં હિંસાથી પીડિત મહિલાઓને એક જ છત્ર નીચે કાયદાકીય, તબીબી તેમજ પોલીસ સહાય, મનોવૈજ્ઞાનિક કાઉન્સેલિંગ અને હંગામી ધોરણે પાંચ દિવસ માટે આશ્રય સરળતાથી મળી રહે છે. જેમાં એક દિવસ એકસો એક્યાસી અભયમ મારફતે આવેલ મહિલાની આજે વાત કરવી છે. આ મહિલા મૂળ તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના મેઠા ગામના વતની છે. એકસો એક્યાસી અભયમ હેલ્પલાઇન દ્વારા સખી વન સ્ટોપ સેન્ટર ખાતે આવેલા આ મહિલા ખૂબ જ ગભરાયેલા હતા. છેલ્લા પંદર દિવસથી ગુમ થયેલા મહિલાનું સૌપ્રથમ કાઉન્સેલિંગ કરવામાં આવ્યું. ત્યારબાદ તેની સાથે મારઝૂડ થઈ હોવાનું માલુમ પડતા મહિલાએ તબીબી સારવાર આપીને સેન્ટર ખાતે આશ્રય આપવામાં આવ્યો હતો. આશ્રય દરમિયાન મહિલા સાથે વાત કરતા જાણવા મળ્યું કે તેઓની ઉંમર પાંત્રીસ વર્ષ છે અને લગ્નને આઠ વર્ષ થઈ ગયા છે. એક દીકરીની માતા એવા આ બહેનના પતિ ખૂબ જ વહેમી સ્વભાવના હતા અને તેઓ સતત માનસિક અને શારીરિક ત્રાસ આપતા હતા, જેથી આ ત્રાસથી કંટાળી બહેન પોતાના પિયર રહેવા માટે જતા રહ્યા હતા. એકવાર આ બહેન મંદિરે દર્શન કરવા માટે ગયા, ત્યાં તેઓના પતિના એક મિત્ર તેઓને મળ્યા. મિત્રએ બહેનને હાલ ચાલ પૂછી તેના પ્રશ્નનું સમાધાન કરી આપવાનો વિશ્વાસ અપાવી ફોસલાવીને પોતાના ઘરે બોલાવી પતિના મિત્ર પર વિશ્વાસ કરી આ બહેન તેમના ઘરે ગયા તો એ મિત્રએ તેઓને patan જિલ્લામાં આવેલા કોઈક જગ્યાએ પોતાના ઘરમાં પંદર દિવસ સુધી ગોંધી રાખી હતી અને પિયરમાં મહિલાના માતા પિતા તેમની શોધખોળ પણ કરી રહ્યા હતા. પતિના મિત્રએ મહિલાને કોઈના સંપર્કમાં આવવા દીધી નહોતી. મહિલા પહેલીવાર patan આવ્યા ત્યારે તેઓને ખબર નહોતી કે તેઓ કઈ જગ્યા છે. હેરાન પરેશાન આ મહિલા એક દિવસ મોકો શોધીને ઘરમાંથી ભાગી ગયા અને ખેતરોમાંથી ચાલતા ચાલતા બહાર આવી પોલીસ હેલ્પલાઇન નંબર સો પર સંપર્ક કર્યો. પોલીસ સ્ટેશન દ્વારા બહેનને એકસો એક્યાસી સેન્ટર ખાતે આશ્રય આપવામાં આવ્યો. બહેનને આ સેન્ટરમાં આશ્રય ઉપરાંત તબીબી સારવાર અને પોલીસ મદદ તથા કાઉન્સેલિંગ પણ મળતું હતું. ત્યારબાદ સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા બહેનના પિતાનો સંપર્ક કરવાની કોશિશ કરવામાં આવી હતી. બહેન પાસે નંબર ન હોવાથી તેઓના પતિ જે કંપનીમાં નોકરી કરતા હતા ત્યાં પતિનો સંપર્ક કરી પિતાનો સંપર્ક નંબર લીધો અને પિતાને આ બાબતે જાણ કરી. પિતાને જાણ થતાં તેઓ તુરંત જ પોતાની દીકરીને લેવા માટે સેન્ટર પર આવી પહોંચ્યા હતા. આમ આ રીતે પંદર દિવસથી ગુમ થયેલ દીકરીનું તેના પિતા સાથે મિલન થતાં આનંદની લાગણી છવાઈ હતી. દીકરીને સુરક્ષિત જોઈને પિતાએ સખી વન સ્ટોપ સેન્ટરનો આભાર માન્યો હતો. Reporter Raju Joshi, Gujarat crime news, Patan.